દાહોદ તાલુકાના મોટી ખરજ ગામમાં મનરેગા યોજનામાં ફાળવેલ કુવાઓના રૂપિયા સગેવગે કરવાના આક્ષેપ સાથે ગ્રામજનો દ્વારા દાહોદ જિલ્લા વિકાસ અધિકારી અને ગ્રામ વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. દાહોદ તાલુકાના મોટી ખરજ ગામે આવેલ બ્લોક સર્વે નંબર છસો ચોરાણુંમાં અગાઉ કૂવો મંજૂર થયેલ, જેને કાગળ ઉપર પૂર્ણ બતાવી તેના નાણાં થર્ડ પાર્ટી દ્વારા ખોટા નામો એડ કરી ખોટું જોબકાર્ડ બનાવી નાણાં ઉપાડી દીધેલ હોય અને તે બાબત ચર્ચા ગ્રામસભામાં થતા જોબકાર્ડ ખોટું ઇસ્યુ કરી કૂવો બતાવી બારોબાર નાણાં ઉપાડી સરકાર તથા અમે અરજદાર સાથે છેતરપિંડી કરનાર જવાબદાર સામે કડક કાયદાકીય કાર્યવાહી કરવા તથા જોબકાર્ડના નાણાં ઉપાડેલ તેઓ સામે યોગ્ય તપાસ કરી કાર્યવાહી કરવા ગ્રામજનો દ્વારા દાહોદ જિલ્લા વિકાસ અધિકારી અને ગ્રામ વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું.
મારું નામ છે શોભનભાઈ મંજીભાઈ માવી. મોટી ખરજ માળ ફળિયામાં મારું રહેવાનું અને મારો કૂવો છે દસ પંદર ફૂટ કરેલો છે. એના પછી પેમેન્ટ આવ્યું, એ પેમેન્ટ કોઈ મારા હાથમાં આવ્યું નહીં. એના માટે અમે રજૂઆત કરી રહ્યા છે.
હું ગામ મોટી ખરજ માળફળિયામાં રહું છું. મારા એરિયામાં સાહેબ આજથી થોડા સમય પહેલાં કૂવા મંજૂર થયા હતા, તો એના કૂવામાં માલિકોને જાણ વગર આ લોકોએ મનરેગામાં જોબ કાર્ડ બનાવી અને એમના ખાતામાં પૈસા પડાવી અને પૈસા ઉપાડી લીધા છે અને એ લોકોને કોઈને જાણ નથી. એના બદલ અમે આજ અરજી આપી છે સાહેબ.
કોને આપી છે?
જિલ્લા જિલ્લા વિકાસ અધિકારી સાહેબને.
મારું નામ ફતેહસિંહભાઈ ડામોર છે. હું મોટી ખરજ માળ ફળિયાથી છું. અમારા મોટી ખરજ માળ ફળિયામાં બે વ્યક્તિઓ છે જે કે જેમનું એક શોભનભાઈ મંજીભાઈ માવી છે અને બીજા છે નવરસિંહભાઈ નરસુભાઈ પલાસ, કે જેમના કૂવા આગળ મંજૂર થયેલ હતા અને એમનું પેમેન્ટ જે મસ્ટરો દ્વારા ઉપડી ગયેલું છે અને ખરેખર જે મૂળ માલિકો છે એમને કશું પણ જાતનું ખબર છે નથી અને પેમેન્ટ હાથમાં આવ્યું નથી, એટલે આગળ એની તપાસ થાય એટલા માટે અમે આજે જિલ્લા વિકાસ અધિકારી સરને આવેદન આપવા આવ્યા છે.
પેમેન્ટ કેટલું છે આશરે?
લગભગ એક શોભનભાઈ મંજીભાઈ માવીનું એકાણું હજાર જેવું ઉપડેલું છે મસ્ટર દ્વારા અને બીજા જે નર્સ નવલસિંહભાઈ નરસુભાઈ પલાસ છે એમનું લગભગ છન્નું હજાર જેવું ઉપડેલું છે.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.